અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
rajkot માં ગુનાખોરી અટકવાનું નામ જ નથી લઈ રહી. શહેરમાં વધુ એક સંબંધોની હત્યાનો બનાવ સામે આવ્યો છે. રવિવારે શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પતિએ જ પત્નીને છરીના પાંચ ઘા કરી હત્યા નિપજાવતા ચકચાર મચી છે. પત્નીને મોતને ઘાટ ઉતારનાર પતિને આઠ નવેમ્બર સાંજે પોલીસે દબોચ્યો હતો. દૂધસાગર ડેરી ઉપર gujarat હાઉસિંગ બોર્ડ શેરી નંબર દસ ખાતે આવેલા એક મકાનમાં બનાવ બન્યો હતો. સત્યાવીસ વર્ષીય નિલેશ્વરી બોરિયા નામની પરિણીતાની તેના જ પતિ યોગેશ બોરીચા દ્વારા છરીના પાંચ જેટલા ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. બનાવની જાણ થતાં જ થોરાળા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલી પ્રાથમિક તપાસમાં હત્યાનું કારણ પારિવારિક ઝઘડા એટલે કે ઘરકંકાસ હોવાનું જાણવા મળ્યું છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બનવા પામેલો છે. એમાં વિગત જોતા મરણ જનાર નિલેશ્વરી બેન જે છે એ ahmedabadના વતની છે. એમના આજથી ચાર વર્ષ પહેલા આ કામના આરોપી યોગેશભાઈ બાબુભાઈ માવડા, જે ભગવતીપરામાં રહે છે, એની સાથે પ્રેમ સંબંધથી આ લોકો એમને લવ મેરેજ કરેલા હતા. લવ મેરેજ કરીને આ લોકો ભગવતીપરામાં સાથે રહેતા હતા. છેલ્લા એકાદ મહિનાથી પંદર વીસ દિવસથી નાની નાની બાબતોમાં નાના મોટા ઝઘડા થાય, હેરાન પરેશાન એનો પતિ કરતા હોય, જેથી ચાર પાંચ દિવસ પહેલા મરણ જનાર નિલેશ્વરી બેન એના ઘરેથી જતા રહેલા. એના બેનપણી જે આકાશદીપ સોસાયટી છે gujarat હાઉસિંગ બોર્ડમાં, ત્યાં જતા રહેલા. ત્યારબાદ આ આરોપી એમને અવારનવાર ફોન કરીને ઘરે આવવા માટે જણાવતો કે તું ઘરે આવી જા, ઘરે આવી જા, પણ મરણ જનાર બેન એમના ઘરે ગયેલ નહીં. જેથી એ બાબતને એને લાગી આવતા એનો ખાર રાખી આકાશદીપ સોસાયટી ખાતે આ કામના આરોપી યોગેશભાઈ જે છે છરી લઈને ગઈ અને ત્યાં મરણ જનાર નિલેશ્વરી બેનને શરીરના ભાગે છરીના ઘા મારી અને નિલેશ્વરી બેનનું મૃત્યુ નિપજાવેલું છે. અને એમના ભાઈ જે છે પ્રથમસિંહ, એમને બોલાવીને એમને હાલ ફરિયાદ લેવામાં આવેલી છે. ફરિયાદના આધારે હાલ આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલી છે.
સર, ખાસ કરીને જ્યારે બનાવ બન્યો ત્યારે નિલેશ્વરી બેન છે તે કોના ઘરે હતા અને ઘર ખાતે કેટલા લોકો હાજર હતા, અન્ય કોઈ વ્યક્તિઓ?
હાલ જાણવા એના મુજબ જે એમના બેનપણીના ઘરે ગયા ત્યારે ત્રણ બેનપણી અને એમના પિતાજી પણ ત્યાં અંદર રૂમમાં હાજર હતા એવું જાણવા મળે છે. અને એના પિતાજી જે છે એ બચાવવા છોડાવવા માટે પણ એમને પણ થોડી હાથમાં ઈજા થયેલાની જાણવા મળેલ છે.
સર, હત્યા પાછળનું કારણ માત્ર ઘર કંકાસ કે અન્ય કોઈ?
હાલ તો હાલ ઘરકંકાસ જે લાગી રહ્યો છે, ઘરકંકાસ છે અને નાની નાની બાબતોમાં ઝઘડો કરી મારકૂટ કરવું એવું લાગી રહ્યું છે, પણ હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ એમના અલગ અલગ જાતનું હથિયાર રિકવરીનું પંચનામું ના તે કરવાનું બાકીમાં છે. તેમજ એના નામદાર કોર્ટમાં રિમાન્ડ પણ મેળવવામાં આવશે. રિમાન્ડ મેળવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ જાણવા મુજબ એ આઠ દસ ગુનામાં દારૂ તથા મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.